જો નાઈ ધોઈને થઈ ગયા છે અમે તૈયાર. અને હવે આપણે છે ને આ જૂના જૂના ગોળા છે, બહુ ખરાબ થઈ ગયા છે, અને હવે આપણે નવા ગોળા લેવા છે. પણ શેરીમાં આવ્યો છે માટલાવાળા, એટલે આપણે સરસ બે માટલા લઈ લીધા છે. એના આમાં તો ઠંડુ પાણી ઓછું થાય છે ને થતું અત્યાર સુધી, પણ હવે બહુ તડકો અને ગરમી છે એટલે થતા નથી. એને હવે આપણે લઈ લેવી છે. અને આવી જો આવી રીતના ગુલ્ફી થાય છે. અને જો આ બે માટલા લઈ લીધા છે, એટલે આપણે પાણીના ભરીને મૂકી દઈશું આખા આખા. અને એક એક કેલના છે, બે બેમાં પાણી ભરી મૂકી દીધું છે. એને આપણે આવી રીતના મૂકી દઈએ પાણીના ભરી, બહુ સરસ. આપણે પછી ડોડા ફોલવાના લઈ લીધા અને કાલે આપણે ડોડા લાવ્યા હતા અને બધા મેં ડોડા ફોલી નાખ્યા અને ડોડાની મૂછો કાઢી નાખી અને પછી મેં પાણીમાં નાખી દીધી. અને પાણીમાં નાખીને પછી મેં ગેસ ઉપર મૂકી દીધું બાપા. અને થોડીક વાર આપણે એમનામ બફાવા દેવાના છે ડોડા, અને થોડીક વાર પછી આપણે મીઠું નાખવાનું છે. પછી મેં મિશન સંભાળી લીધું અને ફ્રીજમાંથી ટમેટાં કાઢી લીધા અને ટમેટાં સુધારવા માંડી ક્યાં આયુષ આવી ગયો અને ટમેટાં ખાવા માંડ્યો. પછી મેં તેલ મૂકી દીધું અને વટાણા ટમેટાનું શાક બનાવવાનું હતું. અને તેલ ગરમ થઈ ગયું એટલે રાઈ જીરાનો વઘાર કર્યો અને પછી મેં પહેલાં નાખી દીધા ટમેટાં. અને ટમેટાં નાખી તો જ તેને વટાણા નાખી તો ઉડી જાય ફટફટ ફટફટ. અને આપણે હવે નાખી દઈશું વટાણા. અને વટાણા ટમેટાનું શાક બહુ મીઠું લાગે ને ભાવે બહુ. અને એક બાજુ આપણા ડોડા બફાઈ ગયા છે સરસ મજાના. એને હવે આપણે ઢાંકીને મૂકી દઈશું કે આપણો લોટ રોટલીનો લોટ બંધાઈ ગયો. અને પછી હું રોટલી કરવા માંડી અને રોટલીને તો વાર લાગી. અને આપણા ગોળા જો ભરાઈને મેં મૂકી દીધા પાણીના. આવી જો તો કેટલો ક્યુટ ક્યુટ લાગે છે. અને પછી શરબત બનાવ્યું હતું, વરિયાળી શરબત. પછી મેન આવ્યું છે વરિયાળી શરબત પી લીધું. એને હમણાંથી તો બહુ ગરમી પડે છે. પછી અમે ડોડા ખાઈ લીધા. એને ડોડા ખાવાની બહુ મજા આવે, લીંબુવાળા અને મરચાંવાળા કરી. અને પછી તો હું રડવા બેસી ગઈ ઊંધા માથે. અને હવે જો બ્લાઉઝ પૂરા થઈ ગયા. એને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને નવા હો તો સબસ્ક્રાઈબ.